એસબી હિન્દુસ્તાનીની ટીમ દ્વારા વડનગર અને ચાણસ્મા ખાતે હરિભા ચાનું ઓપનિંગ. એસબી હિન્દુસ્તાનીની ટીમના દરેક સભ્ય હતા હાજર. વડનગર અને ચાણસ્મામાં ચાહતો ઉમટી પડ્યા. વડનગર અને ચાણસ્મામાં હરિભા ચાનો શુભારંભ. ફુમતાજી અને વાઘુભાને જોવા ચાહકોની મોટી ભીડ. એસબી હિન્દુસ્તાનીની ટીમ દ્વારા અષાઢી બીજના દિવસે પાટણ ખાતે એસબી શોપિંગ અને હરિભા ચાનો ખૂંખાર મેલડી માતા ધામ બારેજાના ઉપાસકના હસ્તે શુભારંભ કર્યા બાદ ચાણસ્મા અને વડનગર ખાતે હરિભા ચાનો શુભારંભ કરવામાં આવ્યો છે. એસબી હિન્દુસ્તાનીની આખી ટીમ બંને જગ્યાઓ પર હાજર રહી હતી અને ટીમના લોકપ્રિય પાત્રો કુમતાજી અને વાઘુભાઈ લાઈવ કોમેડી કરી હાજર ચાહકોનું મનોરંજન પણ કર્યું.
હા, એટલે હરી, હા, આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું સાચવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો છે ને હાલે જીવતો જાગતો વાઘ જ છે તમને કહું છું.
હરિભા ચા હવે પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં ખૂબ જ ઓછા સમયમાં નામના મેળવી રહી છે.
ખરેખર વડનગરમાં આપણે હરિભા ચાયનું ઓપનિંગ કરવા આવ્યા, ખરેખર ખૂબ મજા આવી. બરાબર, અહીંના જે માણસો છે સુપર માણસો છે, બધા અંગાત મજા આવી. એમ જબ્બર વર્તન કર્યું અમારા અંગાત, એક નંબર. બરાબર, તો વડનગરની અંદર રહેતા તમામ હોલસેલ વેપારી તથા દુકાનદારો, જો તમારે હરિભા ચાનો વેપાર કરવો હોય તો આપણે વિક્રમભાઈનો તમારે કોન્ટેક્ટ કરવો, બરાબર, તો તમને હરિભાની ચા મળી રહે. જય માતા.
એસબી હિન્દુસ્તાની ટીમના કલાકારો જનતામાં ભારે લોકચાહના ધરાવતા હોય, જ્યાં પણ તેઓ જાય છે ત્યાં ચાહકોનો મેળો લાગી જાય છે. ચાણસ્મા અને વડનગરમાં હરિભા ચાનું ઓપનિંગ હોવાની વાત જાણી દૂર દૂરથી લોકો કલાકારોની ઝલક મેળવવા પહોંચી ગયા અને પોતાના કેમેરાઓમાં કલાકારોને કેદ કર્યા હતા. કલાકારો સાથે ફોટા પડાવી આનંદિત પણ જોવા મળ્યા હતા. પાટણ ઓપનિંગ બાદ ચાણસ્મા અને વડનગર ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રિય કલાકારોને જોવા ઉમટી પડ્યા હતા. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.